સીતારામ વાલા.
સીતારામ બાપા. બાપા, ચા પીહો.
તું પાઈશ તો પીશું.
એ રામલા, બાપાને ચા દે.
બાપા સીતારામ.
હે રામ.
એ મહાત્મા, ચાના કાવડિયા.
પેલા ખાતામાં લખી લે ને.
આટલા તો હજી બાકી છે.
સીતારામ સીતારામ. હા વાલા, બોલ, કેટલા રૂપિયા બાકી છે?
વીસ રૂપિયા.
વી?
હા.
એ આ તારા વી અને આ મારા આખા ભવનું દેણું તને દઈ દઉં છું, લઈ લે. સીતારામ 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 સીતારામ.
બાપા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી લો બાપા. હા.